સુરત શહેરમાં સ્પા મસાજની આડમાં દેહ વ્યાપાર કરતી થાઇલેન્ડની 7 મહિલાઓને ડિપોર્ટ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સ્પાની આડમાં દેહ વ્યાપારનો પર્દાફાશ થયો છે. અલથાણ પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર પોલીસને એવી બાતમી મળી કે ઇન્ફિનિટી બીઝ હબના ત્રીજા માળે અંબેઝ હોટલ નામના સ્પામાં, જે સ્પાના તમામ વહીવટ કરતા માલિક ચંચલ રાજપૂત તથા તેના અન્ય સાગરીકો, જેમાં વિવેક સિંહ કે જે મહિલાઓ પૂરી પાડે છે, કુંદન તથા બંટી મારવાડીનાઓ પાસે બહારથી ગ્રાહકો લાવે છે, તેમ તમામ ભેગા મળીને મહિલાઓને સ્પા મસાજ કરવા માટે રાખેલ છે અને મહિલાઓ મસાજના નામે ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ ગ્રાહકોને શરીર સવલતો પૂરી પાડી સ્પા મસાજની આડમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવે છે. બાતમીના આધારે 18મીએ રેડ કરી કુલ 8 આરોપીઓની ધરપકડ કરી અને 5 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ તમામ વિરુદ્ધ The Immoral Traffic Prevention Act હેઠળ ગુનો નોંધવામાં આવ્યો, જ્યારે સ્પા મસાજની આડમાં દેહ વ્યાપાર કરતી થાઇલેન્ડ દેશની કુલ 7 મહિલાઓને સ્પેશિયલ બ્રાન્ચ મારફતે ડિપોર્ટ મૂળ વતન પરત કરવાની કાર્યવાહી હાથ ધરી 7 મહિલાઓને બ્લેકલિસ્ટ કરી અલથાણ પોલીસ દ્વારા અમદાવાદ એરપોર્ટ ખાતેથી થાઇલેન્ડ ખાતે ડિપોર્ટ કરવામાં આવી હતી.